ધોરાજી તાલુકાના સુપેડી ગામે આવેલા સુપેડીયા ગણપતિ મંદિર એક પૌરાણિક અને રાજાશાહી વખતનું મંદિર છે. અમુક લોકોને એવું કહેવું પણ છે કે અહીં બિરાજમાન ગણપતિ બાપાની જે મૂર્તિ છે તે ત્યાં મંદિરની બાજુમાં આવેલા એક કૂવાની અંદરથી મૂર્તિ મળી આવી હતી અને પછી અહીંના લોકોએ મૂર્તિને કૂવાની બાજુમાં જ ગણપતિ બાપાને બિરાજમાન કર્યા હતા. રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના સુપેડી ગામ ખાતે આવેલા સુપેડીયા ગણપતિ મંદિરની એક અલગ જ ઓળખાણ છે. સુપેડીમાં આવેલા સુપેડીયા ગણપતિ મંદિરમાં ભાદરવી ચોથમાં શ્રદ્ધાળુઓને ભારે ભીડ જોવા મળે છે. ધોરાજી તાલુકાના સુપેડી ગામ આવેલું છે સુપેડીયા ગણપતિ મંદિર એક પૌરાણિક અને રાજાશાહી વખતનું મંદિર છે. અમુક લેખકોને કહેવું છે કે અહીં બિરાજમાન ગણપતિ બાપાની જે મૂર્તિ છે એ ત્યાં મંદિરની બાજુમાં આવેલા કૂવાની અંદરથી મૂર્તિ મળેલી આવી છે અને પછી અહીંના લોકોએ એ મૂર્તિને કૂવાની બાજુમાં જ ગણપતિ બાપાને બિરાજમાન કરેલા. સુપેડીયા ગણપતિ મંદિરમાં લોકો આસ્થાને લઈને આવે છે. ઘણા લોકો ચાલીને પણ આવે છે. ઘણા લોકો જામનગર, રાજકોટ, ભાવનગર જેવા અન્ય શહેરોમાંથી પણ સુપેડીયા ગણપતિ મંદિરે આવી રહ્યા છે. ઘણા લોકોને કહેવું છે કે સુપેડીના આ ગણપતિ બાપાને કોઈ પણ જાતની મન્નત માગીએ તો ગણપતિ બાપા એ મન્નત પૂરી કરે છે. અહીં આવતા શ્રદ્ધાળુઓ દ્વારા ચડાવવામાં આવતા લાડવાની પ્રસાદીને પણ અહીંથી ઘરે ન લઈ જાય, આથી જ આ પ્રસાદીને અહીં પૂરી કરવાની અથવા તો ન પૂરી થાય તો અહીં આવતા બીજા ભક્તોને પણ ખવડાવવામાં આવે છે.
આ મંદિર છે રાજાશાહી વખતનું છે. અહીંયા બધા શ્રદ્ધાળુ હાલીને આવે, દીકરા દીકરીઓ દે છે. આ બધી માનતા અહીંયા પૂરી થાય છે.
ક્યાંનું મંદિર?
આ ગામ સુપેડી, ધોરાજી તાલુકો, જિલ્લો રાજકોટ.
શું કહેશો મંદિરની બીજી વિશેષતા માટે?
હા, અહીંયા જે આવે એની મનોકામના પૂરી થાય છે. કોઈને હાથ પગ ભાંગી હોય તો મટી જાય, એ લાકડાના સડાવે, કોઈ લાડવા સડાવે, દીકરા દીકરીઓ દે છે.
આજના પર્વ વિશે શું કહેશો?
હા, આજ એનો જન્મદિવસ ગણપતિ બાપાનો.
આજના પર્વ વિશે? ભાદરવી ચોથના દિવસે શ્રદ્ધાળુઓ કેવા ઉમટી પડે છે?
બહુ આવે છે શ્રદ્ધાળુ. આ ચોથે બહુ આવે. એક આ ચોથ ને આ ભાદ્રવા મહિનાની ચૈતર મહિનાની ચોથે બહુ માણા આવે છે.
આની પ્રસાદી વિશે શું કહેશો?
આની પ્રસાદી ક્યાંય બહાર નથી જતી, મિષ્ટાન નથી જતું, શ્રીફળ જાય, લાડવો નથી બહાર જતો.
શ્રદ્ધાળુઓનો કેવો ઘોડો ઉમટી પડે છે?
બહુ બહુ સારું છે ભાદરવા મહિના, માણે બહુ સારું. જે માનતા માને એની મનોકામના પૂરી થાય છે.
અને ધોરાજીમાં રહું છું અને દર દાદાની ભાદરવી ચોથ છે, ચૈત્રી સુદ ચોથ છે, તેમાં હું વારંવાર અહીંયા દર્શને આવું છું અને શ્રીફળ તેમજ પ્રસાદી ચડાવું છું. અને આ મંદિર વિશે એવી માન્યતા છે કે આ પૌરાણિક મંદિર છે અને દાદાના જે બી દર્શન કરે છે તેની તમામ મનોકામના પૂર્ણ થાય છે. અને આ મંદિર વિશે એવી માન્યતા છે કે અહીંયા ચડાવેલો શ્રીફળ અથવા કોઈ પણ પ્રસાદ અહીંયાના અહીંયા બીજાને ખવડાવી અને વેચવો પડે છે, ઘરે લઈ જઈ શકાતો નથી.
એવી અહીંયાની માન્યતા છે દાદાની. અને પ્રસાદ ક્યાંય દૂર લઈ જઈ શકાતો નથી. અને અહીંયા શ્રદ્ધાળુઓ દૂર દૂરથી ક્યાં ક્યાંથી આવે છે, ભાવનગર સાઈડથી આવે છે, જામનગરથી આવે છે, રાજકોટથી આવે, ક્યાં ક્યાંથી શ્રદ્ધાળુઓ આવે છે અને તેમની માલ તમામ મનોકામના દાદા પૂર્ણ કરે છે.